તમારા ભવિષ્યની ચિંતા કેજરીવાલ ને નથી ગુજરાત અને દેશના ભવિષ્યની ચિંતા કેજરીવાલ ને નથી એને માત્ર સ્વાર્થના ચશ્મા પહેર્યા છે એનો ભોગ હું ચાર વર્ષ અને બે દિવસ બન્યો તમે હેલો નમસ્કાર રણબોર ન્યૂઝ તમારું સ્વાગત છે તો દોસ્તો કોરસન દાસ બાપુ નવો વિડીયો આવી ગયો છે તો શું કીધું કોરસન દાસ બાપુ આ વિડિયોમાં આપણે જાણવાના છે સમજવાના છે તો અરવિંદ કેજરીવાલ ચોટીલામાં આવવાના છે સાત તરીકે તો શું કીધું કૃષણ દાસ બાપુઈ આગળ વિડિયોમાં છે ખેડૂતોના સત્યાનાશ માટે ખેડૂતોને ગુમરાહ કરવા માટે ખેડૂતોની આંખમાં ધૂળ નાખવા માટે કેજરીવાલ સાત તારીખે ચોટીલા આવી રહ્યા છે હું તમને કહેવા આવ્યો છું કે ખેડૂત હોય ગરીબ હોય કે પીડિત હોય એના આંસુનો સોદાગર પોતાના સ્વાર્થ માટે આંસુનો સોદાગર માત્ર અને માત્ર પોતાના સ્વાર્થ માટે પોતાની સત્તા લાલચા માટે પોતાના કંઈક ને કંઈક નકારાત્મક મહત્વકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે કેજરીવાલ ગુજરાતમાં ચોટીલા આવી રહ્યા છે ખેડૂતોનો મુદ્દો હોય પીડિત નો મુદ્દો હોય હરામ છે એક ટકો જો ચિંતા હોય દિલ્હીના દિલોને તોડીને દિલ્હીના દિલોને કચડીને પોતાની વાસ્તવિકતા બહાર આવી ગઈ એટલે હવે ગુજરાતમાં દિલ્હીમાં બધું થઈ ગયું એટલે ગુજરાતમાં ગાબડું પાડવાના ઉદ્દેશ સાથે માત્ર અને માત્ર પોતાના સ્વાર્થને સિદ્ધ કરવા માટે કેજરીવાલ ચોટીલા આવી રહ્યા છે મારે એક એક ખેડૂતને અને એક એક ગુજરાતીને કહેવું છે કે સત્તાના નામે ગુજરાતનો નો નાશ કરવા માટે અરે ધર્મ બેજ ઉપર ધર્મ ના કપડા પહેરીને પોતાની સનાતન નો વિરોધ કરવો જરૂર પડે ત્યારે દાદા હનુમાન ને દાદા ભોલાનાથ ને યાદ કરવા બધું આટી ગુટી વાળું એક સિંગલ પોઈન્ટ એજન્ડા માત્ર એક જ ઉદ્દેશ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવો મને પોતાની

જે મેં નજીકથી વાસ્તવિક રીતે ઓળખ્યો છે વાસ્તવિક રીતે ઓળખ્યો છે એ જાણીને તમામ ગુજરાતી ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ખેડૂત માટે જે સંમેલન કરવા આવી રહ્યા છે હું ચેલેન્જ આપું છું કે બે મહિને એક મહિને પંદર દિવસે કે છ મહિને આ સંમેલન થી એક માંડવી ના જેટલો એક મકાઈ ના દોઢવા જેટલો એક રૂપિયાનો ખેડૂતને નહીં ફાયદો થાય માત્ર પોતાની વાહ માટે પોતાના સ્વાર્થ માટે આવી રહ્યા છે ચેતી જજો જે નાની મોટી જવાબદારી આપી છે વર્ષ અને બે દિવસ બન્યો તમે ન મે ન બનો એ માટે વિનંતી કરું છું આવો સૌ સાથે મળીને ખેડૂતને બચાવીએ ગુજરાત ને બચાવીએ લોકશાહી ને બચાવીએ અને આવા સ્વાર્થી સત્તા કેન્દ્રી લોકોથી ગુજરાત દેશને દૂર રાખીએ ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરબી ગુજરાત